હેલો મિત્રો, the great Gujju experiment ચેનલમાં આપનું ફરીવાર સ્વાગત છે. આજનો એ જે કાંઈ મજેદાર વિડીયો છે એની અંદર આપણે સોડિયમ મેટલને પાણીની અંદર નાખીએ છીએ ત્યારે જોઈએ છીએ કે નાનું એવું આગ લેપ પકડી લે છે અને થોડાક વિસ્ફોટ જેવું થાય છે. તો આપણે પાણીની અંદર પહેલાં થોડુંક પેટ્રોલ નાખશું અને પછી સોડિયમ મેટલના ટુકડા નાખીને જોવાનું છે કે કેવું રિએક્શન થાય છે. તો એ જોવા માટે વિડીયોમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે ખૂબ શેર કરો. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ વિડીયોમાં. આપણે મિત્રો થોડુંક પેટ્રોલ કાઢી લઈએ. મિત્રો, આટલું પેટ્રોલ બરાબર છે, કારણ કે વધારે માત્રા આપણે નથી રાખવી. આપણે મિત્રો પેટ્રોલ નાખી દઈએ અને પછી સોડિયમ મેટલ નાખશું. સોડિયમ મેટલના ટુકડાને પાણીમાં નાખી દઈએ.
સોડિયમ મેટલના ટુકડાને પાણીમાં નાખી દઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે રિએક્શન જોયું, પણ જોઈએ એવું આપણને રિઝલ્ટ નથી મળ્યું. કદાચ પેટ્રોલ આપણે પહેલાં નાખી દીધું અને પછી સોડિયમ મેટલ નાખી, એની જગ્યાએ કદાચ પહેલાં સોડિયમ મેટલ નાખવાની જરૂર હતી અને પછી પેટ્રોલ નાખવાની જરૂર હતી. પણ જે કાંઈ ફેલ ગયું છે એ ફેલ જ ગયું છે. પણ તમે આવું કોઈ વસ્તુ ટ્રાય ના કરશો ઘર પર, જોખમી સાબિત થઈ શકે છે. અને હવે તમે આગળ કોમેન્ટ કરો કે કયા પ્રકારનો વિડીયો આગળ તમારે જોવો છે અથવા તો કયો વિડીયો આપણે બનાવવો જોઈએ. ત્યાં સુધી તમે વિડીયોને શેર કરો અને લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો.